આ ગુનાના બનાવ પછી સીપી સાહેબની સૂચના અનુસાર તપાસ એસઓજીને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે.
Rajkot માં પેંડા ગેંગ VS મુર્ઘા ગેંગનો આતંક જે છે તે જોવા મળ્યો છે. મંગળા રોડ પર અંધાધૂંધ ફાયરિંગ કેસમાં 11 જેટલા લોકો સામે અત્યાર સુધીમાં ગુનો નોંધવામાં આવ્યો. દિવસે ને દિવસે Rajkot ની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ કથળતી જાય છે. દિવસે ક્યારેક ફાયરિંગ થઈ જાય તો રાત્રિના ક્યારેક મર્ડરો થઈ જાય. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અત્યારે Rajkotમાં થઈ રહ્યું છે અને સવાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે. Rajkotમાં પેંડા ગેંગ VS મુર્ઘા ગેંગનો આતંક જે છે તે જોવા મળ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો બંને ગેંગ વચ્ચે સામ સામે ત્રીજી વખત ગોળીબાર થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. મંગળા રોડ પર અંધાધૂંધ ફાયરિંગ કેસમાં 11 જેટલા લોકો સામે અત્યાર સુધીમાં ગુનો નોંધવામાં આવ્યો. હત્યાનો પ્રયાસ, રાયોટિંગ આર્મ્સ એક્ટ સહિતની કલમો હેઠળ ફરિયાદ દાખલ થઈ છે. Rajkotમાં ફાયરિંગની ઘટનાના તપાસ એસઓજીને પણ સોંપવામાં આવી છે, પરંતુ ઘટનાની ગંભીરતા જોતા તપાસ એસઓજીને એ સોંપવામાં આવી છે. સાથે જ વાત કરીએ તો જૂની અદાવત અને ગેંગ વોરના પરિણામે આ બનાવ જે છે તે બન્યો હોવાની વાત પોલીસ દ્વારા કરવામાં આવી. બે ગુનાહિત ઇતિહાસ ધરાવતા જૂથો આમને સામને આવ્યા હોવાની વાત પોલીસે પણ કરી છે. અત્યાર સુધીમાં 5 આરોપીઓની અટકાયત કરી પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ બંને પક્ષે ગુનાહિત ઇતિહાસ હોવાના કારણે પીએસઆઈ ખુદ ફરિયાદી બન્યા છે. ઘટના સ્થળેથી પોલીસને 6 કારતૂસ મળી આવી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો સીસીટીવી સાથે રાખી અને તપાસ કરવામાં આવી. ઘટના સ્થળેથી એક બુલેટ પણ મળી આવી હોવાની વાત જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. ગઈકાલે જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસના ધાડે ધાડા એ મંગળા રોડ પર ઉતરી ગયા હતા અને હોસ્પિટલની અંદર, બહાર અને આસપાસના એ વિસ્તારોમાં પોલીસના ધાડે ધાડા જે છે તે ઉતરતા જ ત્યાં ચર્ચાનો વિષય બન્યો હતો. અને જે ગેંગ આમને સામને અત્યારે આવી છે તેને લઈને સૌથી મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જો હોસ્પિટલની બહાર આ રીતે 5 રાઉન્ડ 6 રાઉન્ડ જેટલું ફાયરિંગ થતું હોય તો પછી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કઈ રીતે એ વ્યવસ્થિત હશે? પોલીસ સામે પણ સવાલ ઊભા થયો છે. ત્યારે પોલીસે કયા પ્રકારની અત્યાર સુધીમાં કાર્યવાહી કરી, કઈ દિશામાં કાર્યવાહી કરી અને હવે કઈ દિશામાં કાર્યવાહી કરવાના છે, શું કહ્યું પોલીસે, આવો સાંભળીએ.
Rajkot શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલની સામે ગઈ તારીખ 29ના 3:30 વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલી, જે અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર 29 તારીખે રાત્રે 22:00 વાગે 307, જૂની 307 આઈપીસી હત્યાનો પ્રયાસ એ તથા રાયોટિંગના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ 11 ઈસમો વિરુદ્ધ નામજોગ તથા તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલ છે.
રાઉન્ડ અપ કેટલા થયા છે અને એમની પૂછપરછમાં શું માહિતી મળી?
હા, આ ગુનાના બનાવ પછી સીપી સાહેબની સૂચના અનુસાર તપાસ એસઓજીને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, 5 આરોપીને.
કારણ શું આ જૂની
આમાં જૂની અદાવતના કારણે, જૂના મનદુખના કારણે આ બનાવ બનવા પામેલ છે.
પીએસઆઈનું શું ફરિયાદી પ્રાથમિક પૂછપરછમાં શું કહ્યું? કોઈ ફરિયાદ કરવા તૈયાર?
જી, આમાં જે બંને પક્ષે બનાવ બનેલ છે, બંને પક્ષનો ગુનાહિત ઇતિહાસ છે. આ કારણસર તેઓ પોલીસને જાહેરાત કરવા આવેલા નહીં. આ કારણે પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરેલી છે.
પ્રાથમિક તપાસની અંદર કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા હોવાનું સામે આવ્યું છે અને કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, શું હકીકત?
બનાવ સ્થળ પરથી 6 ખાલી કેસ રાઉન્ડ મળ્યા છે તપાસ દરમિયાન અને એક બુલેટ મળેલી છે.
સાહેબ, કોના દ્વારા કરવામાં આવ્યું, કઈ હકીકત છે?
ફરિયાદ અનુસાર આરોપી ભૈલો ગઢવી, મેટિયો ઝાલા અને સમીર ઉર્ફે સંજલો જુણેજા, આ ત્રણ ઈસમો દ્વારા આ ઘટનામાં ફાયરિંગ કરવામાં આવેલ છે.
સાહેબ, એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા જેમાં જે કેટલાક લોકો છે તે ત્યાં આગળથી ખાલી કાર્ટ્રીજ છે તે શોધતા હોય એવું પણ નજરે પડતું હતું, એટલે 6 રાઉન્ડથી વધારે ફાયરિંગ થઈ એવી શક્યતા ખરી?
બની શકે મળ્યા છે 6 રાઉન્ડ. બની શકે કે પોલીસને અમુક ખાલી કેસ તપાસ દરમિયાન મળ્યા ન હોય, એટલે 6થી વધુ રાઉન્ડ ફાયર થયા હોય એવું બની શકે.
સર, આ બંને ગ્રુપ અવારનવાર ફાયરિંગની ઘટનામાં સામેલ હોય છે. આર્મ્સ એક્ટના ગુના પણ આ જે બંને ગ્રુપ વિરુદ્ધ દાખલ થયા છે. હથિયાર ક્યાંથી લઈ આવે છે ને તે દિશામાં કઈ તપાસ કરી? કારણ કે 4 વખત આ ગુના આ શખ્સો ઉપર એકાબીજા ઉપર ગેંગ વોરમાં થઈ ગયેલા છે.
જી, આ બાબતે જે હથિયારનો ગુનો છે, વેપન ગુનામાં સામેલ છે, એ માટે થઈને તપાસ એસઓજીને આપેલી છે અને આપે કીધું એ પ્રમાણેના જે અગાઉના ભૂતકાળ છે અને એ હથિયાર પણ ક્યાંથી લાયા હતા, આ બધું તપાસ દરમિયાન બહાર આવશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।